નમસ્કાર શિક્ષક મિત્રો, આપણે અગાઉ પણ એક શિક્ષક જોઈએ છે એવા જાહેરાતના કેટલીક બાબતોની છે એ વિડીયો મૂકેલો હતો. આજે તમારી સમક્ષ આવી જ એક જાહેરાત, એટલે કે દિવ્ય ભાસ્કરમાં 25/4/2025ના રોજ જે આવી છે તેની જાહેરાતની ચર્ચા કરીએ. Shri Ramakrishna Education and Charitable Trust સંચાલિત શ્રી વિવેકાનંદ વિદ્યાધામ, એટલે કે જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સ, એની જે જાહેરાત છે એની આપણે ચર્ચા કરીએ. તમે આમાં નામ અને સરનામું છે એ જોઈ શકો છો. આગામી જૂન 2025થી શરૂ થનાર ફક્ત બહેનો માટેની શાળા માટેની નીચે મુજબના સ્ટાફની છે જરૂરિયાત છે. ખાસ તો આમાં આ વિભાગ ફક્ત બહેનો માટે જ છે, અરજી કરવી એવું સ્પષ્ટ છે લખેલું છે. પોસ્ટ જોઈએ તો આપણે મદદનીશ શિક્ષક અને વિષય છે તમામ આવી ગયા. લાયકાતની ચર્ચા કરીએ તો PTC, B.Ed, TET TAT pass ફરજિયાત અને અનુભવીને અગ્રિમતામાં આપવામાં આવશે. સંખ્યા છે 10 છે. ત્યારબાદ ચિત્ર શિક્ષક છે, એમાં પણ ATD, diploma painting, fine art, અનુભવીને અગ્રતા એ પણ એક સંખ્યા છે. પીટી શિક્ષક છે શારીરિક શિક્ષણ માટે, એમાં માટે બીપીએડ કે સીપીએડ, અનુભવીને છે અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ અલગ અલગ ગૃહ માતા, રસોઈયા, પટ્ટાવાળા, સફાઈ કામદાર, રિસેપ્શન, આવા અલગ અલગ ઘણી બધી જાહેરાતો આપેલી છે. તમને ઉપર છે અહીં સરનામું અને એ બધું છે આપેલું છે, તે તમે જો અરજી કરવા માંગતા હોય તો તેવા ફક્ત બહેનોએ જ આ ઉપરના સરનામાએ છે એ અરજી કરી શકે. આ જ રીતની એક બીજી જાહેરાત છે ઓઝ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, તેના માટે પણ યોગ્ય અનુભવ અને જ્ઞાન ધરાવતા સ્ટાફની નીચેના સેક્શન પ્રમાણે આકર્ષક પગાર સાથે જરૂરિયાત છે. 11-12ને ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટેની છે. અલગ અલગ વિષયો તમે જોઈ શકો અહીં, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજી, એના માટેની યોગ્ય લાયકાતો પણ છે આપેલી છે. તો જે શિક્ષક મિત્ર જે છે પ્રાઇવેટ સ્કૂલમાં જોબ કરતા એના માટે આ ખૂબ સુવર્ણ તક છે. આ ઉપરાંત ઓફિસ સ્ટાફની વાત કરીએ તો floor manager, class supervisor, account, ગૃહપતિ તેમજ ગૃહમાતા, computer operator, receptionist, store manager, transportation manager અને પ્યુન ને ડ્રાઈવર. એ કઈ જગ્યાએ છે તો અહીં જે તમે જુઓ તો ક્યુઆર કોડ પણ આપેલો છે, સરનામું પણ આપેલું છે, તો તમે છે એ પ્રમાણે સંપર્ક કરી શકો. એ જ રીતની બીજી છે તત્વમ સ્કૂલ જે છે 6થી 10ના અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટેની, એના માટે પણ શિક્ષક છે દરેક વિષય માટે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ માટે, અને શિક્ષક સહાયક એ પણ દરેક વિષય માટે, કોમ્પ્યુટર ટીચરની જરૂર છે, રીડિંગ સુપરવાઇઝરની અને સ્ટોર મેનેજરની. તો આ રીતે રસ ધરાવતા વ્યક્તિઓ છે 7 દિવસમાં અરજી કરવાની છે. એનું સરનામું પણ છે અહીં દર્શાવેલું છે. જો તમને યોગ્ય લાગે અને તમારે અનુકૂળ હોય તો આ જગ્યા ઉપર તમે અરજી કરી શકો અને મનગમતી જગ્યા પ્રાપ્ત કરી અને સારો એવો પગાર પણ પ્રાપ્ત કરી શકો.